Hello friends, very good morning, जय श्री कृष्ण, जय श्री राम। कैसे हो सब लोग? I hope सब बढ़िया हो कि तुम्हारी मस्त मॉर्निंग हो हर रोज की तरह और मस्त सुबह हो चुकी है और अभी नाश्ता हमारा फिलहाल बाकी है। का एटमोसफियर कल जैसा ही है, बारिश वाला ही है। अभी तो पापा कल बोल रहे थे कि बारिश आने वाली है, रात को ऐसा बोल रहे थे, फिर भी बारिश नहीं आई है। <laughs> तो कोई बात नहीं, चलो अभी सबको पहले मिल लेते हैं। विशाल अभी ऑफिस गया है, वो आएगा उसके बाद वापस उसको मिल लेंगे। अभी तो फिलहाल पप्पा और मम्मी दोनों घर पे बैठे हुए हैं, तो मतलब उसको मिल लेते हैं, उसके बाद डायरेक्ट जाएंगे हम किचन में। पापा तुम पप्पा को मिल लेते हैं, यहाँ पे बैठे हुए हैं। तो पप्पा જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
તમે કાંઈ કહેતા હતા વરસાદ આવશે કા સાંજે?
તે હવામાન બહુ સારું હતું, પણ હવે આ બધું વિખાઈ ગયું પાછું.
ઉડી ગયું બધું.
તો એ પાછું ઉડી ગયું.
હા, હું રાત્રે ચાર વાગે ને છ વાગે સાત વાગે તો તો વરસાદ ન શરૂ હોય ક્યાંક, એવો સ્મેલ આવતી હતી વાવળની, એટલે ક્યાંક તો હશે, કોને ખબર, ઝાપટું ક્યાંક હોય છે ખરેખર.
ક્યાંક રાતે હશે ખરો સેટો વરસાદ, કારણ કે હવામાન આમ સારું હતું, પણ અત્યારે પાછું આ બધું વિખાઈ ગયું છે.
હા, વિખાઈ ગયું. હા,
હવે બપોરે આદર થાય તો
થાય તો એની હાથમાં છે દેવું લેવું હોય તો આપણે કાંઈ, આપણું કાંઈ ન હાલે. ઘડીક વારમાં તો વાદળ ધબધબાટી બોલાવવા મળે.
કાંઈ વરસાદ વરસતો હોય ને એક મહિનો વગર સાટલો ખરી.
હા હા, એવું થાય, નક્કી જ ન હોય કાંઈ વરસાદનું કાંઈ.
એટલે બધું આ એવું છે બધું યાર, કુદરતી બધી વસ્તુ એવું છે.
હમ હા, આપણે સારું જ ન હોય એવું થાય.
તો હા, મંદિર ગયા હતા, નાસ્તા પણ થઈ ગયા છે.
મંદિરે જઈએ ને, નાસ્તા પાણી થઈ ગયા? સરસ સરસ. તો હવે કામ ઉપર જવાનું છે ને, ઓફિસ ઉપર, સાઈડ ઉપર જવાનું.
હા, સાઈડ ઉપર જવાનું.
હા, જય Swaminarayan Vishal, good morning.
Narayan, Good morning.
નાસ્તા પાણી આજ તો વિશાલ ને બાકી છે ને વિશાલ?
એ બાકી
ડોગમાં હું સારું પેલું જો ચમકે છે એવું
હોય જ નહીં બધું,
ડોગમાં ડોગમાં સસરાને ઘરનું લાગે છે કે હોય બધું, એટલે નથી કહેવાનું.
હોય બધું.
હાલો આપણે ભાઈ બેન નાસ્તો કરી લઈ દે હવે.
ભૂખ લાગી છે હવે તો.
અત્યારમાં ક્યાં છે એ?
હે, ઈ એને સાઈડ ઉપર ગયો તો, એને ઓફિસે ગયો તો એ.
અત્યારમાં ક્યાં ગયા
હળદર ચાળવાની છે ને આજે, એટલે ઓલા આવ્યા છે.
હમ ઓકે. મમ્મી જય સ્વામિનારાયણ.
છે?
જય સ્વામિનારાયણ.
બેસી ગયા બોરો ખાવા?
બેસી જાઓ,
હમ નાસ્તા પાણી થઈ ગયા?
નાસ્તો થઈ ગયો.
તમે નાસ્તા શું કરો છો રોજ હમણાંથી?
યા વિશાલને પાયરો લઈ આવ્યા હતા ને, ઓટ્સ કહેવાય ને, એ દૂધમાં નાખીને ઈ પીવું છે.
શું લઈએ બધા? હા, ઓટ્સ છે એ સારા હેલ્ધી બહુ એ તો.
હા, એટલે મેં પડ્યા પડ્યા પછી હા ઓલા થઈ જાય તો ઈ
હમ સરસ સરસ. હમ
ખીર કહેવાય, ખીર.
હે દૂધ
અત્યારમાં ખીર.
ઓટ્સની ખીર.
નાખીને ખીર જેવું થાય,
હા, એટલે ઓટ્સની ખીર જ બનાવે અત્યારમાં, દૂધ નાખે એટલે ખીર જ થઈ જાય.
એટલે સરસ લાગે.
સરસ.
સાકર નાખું, ઓલી
હમ હોય જ નાખો છે.
હૂંચ નાખું દળેલી, એટલે વાળી ન જાય.
હા હા, એ તો છે, એટલે મજા આવે હે ને.
હમ તમે નાસ્તો કરી લ્યો.
હમ તો ચાલો, અમે તમે નાસ્તો કરી લીધો, અમે નાસ્તો કરી લઈએ. ભાઈ બેન બે બાકી છે.
હા,
એ બધી શોપિંગ તો કરવી છે, પણ હું એકલી છું ને એવું થાય છે. જો મમ્મીને લઈ જાય મમ્મીને પગ દુખે, કિંજલ કહે છે નહીં, પાયલ કહે છે નહીં. એમ થાય જાવું તો કોની જોડે લઈ શોપિંગ કરવા જાવ એવું થયું છે, મારે અટકું છે. એટલે એવું લાગે તો પોસિબલ થાય તો એકલા જ આવું છું, નકર કોઈનું વેઇટ કરીએ હવે.
અત્યારે લગી એકલા જ નહોતા જતા?
હે, એકલા ન જતા કોઈ દિવસ,
અત્યારે લગી એકલા જ નહોતા જતા?
બે બેન
એકલી હું ક્યારે ગઈ જ નથી.
તું ને મમ્મી આપણે બે જતા.
બે બેન હોય કામ હોય.
તું હોય એટલે એમ મારે કોક તો હોય જ મારી, એમ એકલી તો કઈ ગઈ જ નહીં હોય સુધીમાં એમ. એટલે વાડ તું જ કઈ ફ્રી ન હોય અને મમ્મીને પગ દુખ, તમને ક્યાં લઈને જાય? બધા દુકાન આમ અલગ અલગ બધાને ફરવાનું થાય. એટલે હવે જોઈએ હવે કેમ ભેગું થાય છે એ.
આકાશ આવતી જાય.
ના, એવું કંઈક કરીએ હવે.
હા.
એ આવે તો બે આખા દિવસ ફ્રી હોય, એટલે ક્યાંક એવું કામ હોય નાનું મોટું થઈ જાય અમારે જે કંઈ હોય. કાંઈ નહીં, હાલો હવે ફટાફટ પેલા નાસ્તો કરી લઈએ, પછી બધા ઘર કામ ઉપાડીએ રોજની જેમ.
तो hello everyone, very good morning. सूरत वाले व्लॉग में आप सभी का स्वागत है। I hope आप सब एकदम बहुत ही बढ़िया होंगे। हम भी एकदम मस्त मजे में हैं। तो अभी मॉर्निंग में बहुत ही बढ़िया से सेटअप के साथ आप सभी को मैं विजिट करवा रहा हूँ, क्योंकि बहुत ही मस्त मस्त अभी स्मेल आ रही है। तो चलिए पहले आपको दिखाता हूँ, फिर आप enjoy कीजिए। तो देखिए यहाँ पर, हाय हाय हाय, ઘરના હાથના બનેલા હે
હમ લાંબા.
લાંબા ઝારાના ગાંઠિયા, મસ્ત ગરમા ગરમ ગાંઠિયા અત્યારમાં બની રહ્યા છે. અને મારો બ્રેકફાસ્ટ હજુ બાકી છે, એટલે ગાંઠિયા બની જાય પછી ગરમા ગરમ મસ્ત બ્રેકફાસ્ટ કરવાનો છે અત્યારમાં. જુઓ તમે, ગાંઠિયા બની રહ્યા છે, મમ્મી બનાવી રહ્યા છે. હજુ મમ્મી બીજું કંઈ બનાવ્યું? પહેલા તો very good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
કે દિવસથી હમણાં દર્શન નથી થયા, ગયો તો
અને દર્શન નથી થયા અને ઓલા સાતમ આઠમના ગાંઠિયા ખાવા બધા સુરત.
સાતમ આઠમ ને હવે તો ઘરે ઘરે બધું ફરસાણ ચાલુ થઈ ગયું છે કા, નવું નવું બનાવવાનું.
હા, તો
જો ભાઈ ગાંઠિયા બની રહ્યા છે મસ્ત મજાના ઝારાના ગાંઠિયા, અને તો ઝારાના કહેવાય ને, ઝારાના ગાંઠિયા, ત્રિકોણીયા ગાંઠિયા.
હા, ઝારાના ત્રિકોણિયા.
ભાઈ ગાંઠિયાના નામે અલગ અલગ હોય, ઝારાના ગાંઠિયા, કળીના ગાંઠિયા, વણેલા ગાંઠિયા.
તો
તો તમને કયા કયા ભાવે છે ને કમેન્ટ જરૂરથી કરજો. મસ્ત મજાના ગાંઠિયા અત્યારમાં બની રહ્યા છે મસ્ત મજાના. તો બ્રેકફાસ્ટમાં આજે ગાંઠિયા ખાવાના છે, ગાંઠિયા અને ચા સ્પેશિયલી. ચા ઘણા ટાઈમથી નથી પીધી, તેમ છતાં આજે પીવાની મન થયું છે કે ગાંઠિયા અને ચા બંને આજે પીવું છે. શું કહો છો મમ્મી?
ચા તો બનાવવી પડશે, તો બાને કેવું પડશે ચા બનાવવાનું.
એવું છે? હાલો બા, <laughs> ક્યાં ઉપડ્યા ખુરશી લઈને?
હા, જો આ પડે મૂકવા.
એવું છે, ઠેક. કે મને ચા બનાવી દો મસ્ત ગરમા ગરમ ચા બનાવી દો.
હે, ચા કરવી છે?
ચા, હા ચા બનાવી દો.
કરી દઉં હવે.
હાલો ભાઈ, જો ચા બનાવી દે છે બા અને મમ્મી ગાંઠિયા બનાવી રહ્યા છે. મસ્ત enjoy કરીશું. અને સાથે સાથે તમને એ પણ જણાવવું હતું કે ગઈકાલનો રક્ષાબંધનનો બ્લોગ્સ તમને બધાને કેવો લાગ્યો છે, because કે ખૂબ સરસ તેમની અંદર તમારા બધાની મસ્ત મજાની કમેન્ટ્સો આવી હતી. અને સાથે સાથે એ પણ એ મારે જણાવવું હતું કે મેગ્નેટ વિશે પણ લોકોની કમેન્ટ્સ આવતી હતી કે ભાઈ કેવી રીતે ઓર્ડર કરવાનો, અમારે કસ્ટમાઇઝેશન દાદાનું બનાવવું છે તો બની જશે, બધું જ બની જાય. કસ્ટમાઇઝેશનની અંદર શું હોય છે કે તમે જે કોઈ પણ ફોટોગ્રાફ્સ આપો છો તો એ ફોટોગ્રાફ્સના બધા જ આપણે મેગ્નેટ્સ બની જતા હોય છે. તમારા પોતાના ફોટા હોય, કોઈ જીમના જીમના સેન્ટેન્સ હોય છે, કોઈ ક્વોટ્સવાળા હોય છે, કોઈ અલગ ફોટો ક્લિક કરેલા હોય છે, ફેમિલી ફોટો હોય છે, તો એ બધા જ ફોટો આપણે મેગ્નેટ્સની અંદર આવી જતા હોય છે. તો તમે બધાના ફોટોસ બનાવી શકો છો. ઇવન હમણાં પંદરમી ઓગસ્ટ આવી રહી છે, તો સાથે એ પણ જણાવી આપું કે આપણે જે બેજ બને છે, રાઈટ, મેગ્નેટ્સ બેજ બને છે, તો એના કરતાં તમે અહીંયા લટકાવી પણ શકો છો. આપણા મેગ્નેટની અંદર પાછળ મેગ્નેટ નથી લાગતું, પિન પણ લાગી જાય છે, કે જેથી કોઈ પણ એવી રીતે પણ કંઈ જોઈતું હોય કંપનીથી, ઘણા લોકોને ઓર્ડર્સ હોય છે કે ભાઈ કંપની માટેથી હોય છે, પોતાના એમ્પ્લોય માટેથી, અથવા તો કોઈ હોટલની અંદર હોય તો વેઇટરો માટેથી હોય છે. તો એવી રીતે આપણે પિનવાળું બેજ પણ આવે છે એમની અંદર જ, કે પિનના તમે અહીંયા પિનિંગ કરી શકો છો અને એકદમ અહીંયા સ્ક્વેરમાં લાગી જતું હોય છે. તો સ્પેશિયલી તો પંદરમી ઓગસ્ટ આવે છે ત્યારે ઘણા લોકોને હોય છે, તો જે કોઈ પણ લોકોનો ઓર્ડર હોય છે આપણે નંબર પર મેસેજ કરજો, ત્યાંથી તમને બધી જ ડિટેલ મળી જશે. અને અલગ અલગ હમણાં ફેસ્ટિવલ સિઝન આવી રહી છે, તો એમની અંદર પણ તમારા ફોટોગ્રાફ્સ તમારે જેવી રીતે બનાવવા હોય તમારા ફોટોગ્રાફ્સ તમે મેગ્નેટ્સની અંદર બનાવી શકો છો. એનીવેઝ, ચલો ગાંઠિયા મસ્ત મજાના બની રહ્યા છે અને બ્રેકફાસ્ટ કરીએ અને ફરી પાછા તમે કન્ટિન્યુ થઈ જાઓ અમરેલીવાળા બ્લોગમાં.
तो मम्मी को पूछ लेते कि दोपहर का आज का मेनू क्या है, कि पापा कल मतलब बहुत मम्मी को परेशान कर रहे थे बात बात में, तुम कुछ बनाते नहीं हो, सब कुछ खेत से लेकर आते हैं, तो मतलब ऐसे ही बोल रहे थे। यहाँ पे अभी पालक दिख रही है मुझे, इसमें पालक ही है ना, क्या है मम्मी?
પાલક છે, પાલક.
તમે શું કટિંગ કરવા મળે? લે ડ્રેગન ફ્રૂટ.
હા, ડ્રેગન.
હા, ડ્રેગન ફ્રૂટ.
એક બધું ખાઈ જાય ને.
ના, પછી ખોટું વધારે પોચું પડી જાય કે ત્યાં ખવાઈ જાય ને, સરસ હોય ત્યાં.
હમ
તો આજ બપોરનો શું પ્રોગ્રામ રાખવાનો છે?
આજ બપોરનું
હા, અત્યારનો
પાલક છે ને ગલકા છે. પાલકની ભાજી ખાવી તો ભાજી ને રોટલા અને ગલકાનું શાક સાંજે કરશું.
ગલકા ને પાલક. હમ હમ જેમ પપ્પાએ કીધું એમ વાડેથી લાવે છે, પણ અત્યારે કઈ ખાવાનું મન થતું નથી, એટલે નવું બનાવી કે નવું બનાવી એમ થયા કરે. પણ એમ થાય નવું માં શું બનાવું, કઈ નથી કહેતા કે હૈયા છે ને ઓટા નથી ખાવતા, જો મન થાય છે પણ હું મન થાય છે ખબર નથી પડતી. આજકાલ એવું થોડુંક કન્ફ્યુઝન થઈ ગયું છે. વિશાલને પૂછ લે, વિશાલ તારે બપોર શું જમવું છે?
હા,
જો વિશાલ અત્યારે આવ્યો છે, જઈશ નાવ.
સમજો હજુ કણો એરુનું બચ્ચું છે,
શું છે એ બાપા? હા જો મમ્મી કોણ આવ્યો જો,
એરું થયું આમાંથી.
એરુનું બચ્ચું છે.
ખબર છે ન્યા ક્યાંથી આવ્યો કોણો?
હા, લે બહાર બહાર, પણ આમ બહાર લઈ જાય ને, કોણ આગળ
આગળ આવી જાવ ને, જો આવું આવું થાય, જો એરુનું બચ્ચું જ છે.
હા તો બાર જો આમ જો, ઈ જો ઉલળી જો. ઓય બાપા રે, એનું બચ્ચું જ છે.
હા, જો કેવું છે
લાદીમાં હાલે નથી,
હમ
તે ક્યાં ભાઈ વિશાલ?
અત્યારે જ જોયું.
આયા અત્યારે હતું, મને ખબર
લે
હજી રે
નથી. તો અભી બીચ મેં અભી બપોરનું શું
આપણને દેખાણું
જમવાનું ને, જમવામાં તો હવે ભૂખ લાગી હતી, કારણ કે સવારે નાસ્તો હળવો કર્યો તો પૂરીને એવું બધું.
જમવાનું મેનુ રાખીએ? હા, પૂરી ને દૂધ ને તે તો પૂરી ને ચાજ ખાધું તું.
હા, હું જાઉં છું હમણાં બેંકે, કામ છે.
હમ હમ
તો શું બનાવવાનું પ્લાનિંગ કરો તમે?
પાલકની ભાજી.
ભાજી છે પાલક.
પાલક નહીં
એ બધાને એવું થાય મૂડ મરી જાય, પાલકની ભાજી ના મળે ને એટલે. ઘરનું થાય એટલે એકાદ ત્રણ બે દી બે બનતું હોય ને કે ઘરનું કારણ કે બધી વસ્તુ એવું થાય, તમે રોજ ખાવ ને એટલે પછી અપખે આવી જાય એવું થાય. પપ્પાને કે તમે બનાવવાનું બનાવવાનું, પણ ઘરની વસ્તુ તો કેટલીક તમે ખાઓ ખાઓ તો અપખે થઈ જાય વસ્તુ.
કરી નાખો, વાંધો નહીં.
પણ વિશાલે કેસ કરી નાખો, જોઈએ રસોડામાં જઈને નક્કી કરી પાલકની ભાજી બનાવવી, એમાંથી કંઈક નવું કંઈક બનાવી પાલકમાંથી કંઈક. यहाँ पे मैं और मम्मी दोनों बैठ गए पालक लेकर, अभी पालक कटिंग हो रही है तो पालक की भाजी बनने वाली है। बहुत हमने सोचा कि क्या बनाए क्या बनाए, उसका कुछ रीजन मिला ही नहीं है, तो अभी पालक की भाजी बनानी पड़ेगी। और साथ में क्या बनाने वाले हैं? रोटला।
રોટલા પણ પાલકની ભાજી છે ને, શેણાનો લોટ નાખીને બનાવીને તો બહુ મસ્ત લાગે.
લાગે તો બહુ મસ્ત.
અને બધા કેમ કરતા હોય એમને કમેન્ટ કરજો, અને નકર હું બનાવીને આજ તો હું બતાવીશું આપણે બનાવીએ એવી રીતે બનાવીને.
હમ હમ કેવી રીતે બનાવે
એટલે પાલકની ભાજી રોજ ખાવાનું તો રોજ ભાવે એ હા
ભાવે ખરા, પણ આવું મન ન થાય બનાવવાનું. એમ જો કાલે કેવું હતું, કાલે કરન મન ન થતું બનાવવાનું. મહિના પછી એટલું ટેસ્ટી હતું ને કે મમ્મી કીધું ઘટે, પણ જો કે ઘટ્યું તો નહોતું, પણ હજી હોત ને વધારે તો હાલી જાત, મતલબ એમ એટલું મસ્ત ટેસ્ટી થયું.
હા હા,
આજે જેવું જ થયું છે. હજી બનાવી નથી અને ખાવાનું મન થતું નથી, પણ બનશે ને પછી એમ થાય કે નહીં ખાવું. હું અત્યારે પેટ ભરેલું હોય એટલે ભૂખ નથી લાગી એટલે મન ન થાય. ખાલી પેટ હોય ને તો મન થાય ખાવાનું. આ એને જેવું છે.
ભાજી હું બનાવીને બધાને બતાવશું આપણે, એટલે બધા પછી એવી રીતે બનાવજો, એટલે તમે આંગળા ચાટતા રહી જાઓ એવી મન થાય બહુ મસ્ત.
હમ કેવી રીતના બનાવી. હમ આંગળા ચડતા લઈ જા હો. કઈ પાલક કટિંગ કરીએ છીએ, કારણ કે જબલામાં હોય એટલે થોડી ખરાબ થઈ ગઈ અમુક અમુક. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
કેમ છે કાકા, સારું છે ને તબિયત પાણી?
બસ આનંદ આનંદ.
તો વાંધો નહીં. પહોંચી કે મારી બેનને કેમ ન લાવી, તમને એ પૂછું છું.
એ હમણાં હાથમ આઠમ આવે ને,
શ્રાવણ મહિનો તો આવી ગયો. એમ નહીં, શ્રાવણ મહિનો તો આવી ગયો, લઈને જવાનો તમારી બેનને આજે તમારે.
પણ શ્રાવણ મહિનાનું મુખ્ય હજી જે વસ્તુ આવવાનું છે તે આવી જાય ત્યારે આવી જાય.
તો આવી જાય. કેટલા દી વેલા મોકલજો?
હા, એક દિવસ વહેલા,
એક દી વેલા ન હોય પપ્પા, રાતે તો પપ્પા તમારે કેવું પડે આજકાલ એને મોકલો કેવો મળવા.
એમાં હું છે, રજા પડે ને છોકરીઓ એટલે, નકર મેળ આવે.
પણ તે હાથા માટે અમને બધાને રજા હોય.
એક દિવસ વધારે
અઠવાડિયું અઠવાડિયું મળવાનું આવવું જોઈએ ને.
બે ત્રણ દી મોકલો. હા, એને તો ક્યાંક લાભ વધ્યો.
આને આપણે કઈ બોલતા નહીં એટલે એ પછી એ ખાલી આઈડિયા કરે છે એમને.
એટલે તો કહું છું, તો પપ્પા તમે બોલો ને તો જમા જરાક બોલે કઈ કેમ.
તો એમને આપણે કઈક બોલવું નથી, બોલવું નથી.
હા હા, કઈ કઈ કે અડધો દી આવશે, કોને ખબર.
તો હવે તો હા એ એક દી કે લે. એ કઈ કઈ મળવાનું કહેવાય કઈ?
મહિનામાં અઠવાડિયે જાય હોય.
એમ નો ઈ ફેર પડે, અઠવાડિયું હોય, અઠવાડિયું રોકાય ને એકાત્ર આવતા હોય એમાં બહુ ફેર પડે.
હા,
હવે દીકરીને તમારે અઠવાડિયું તો અમે મોકલવાની છે મળવા પાસે.
હવે પપ્પા ઠપકો આપ્યો તમને. આજકાલ હાચીને એને મોકલો, ત્રણ ચાર પાંચ દિવસ મારા જોડે રહેવા મોકલો ને. હવે જવું છે ને હવે મારું નક્કી નહીં હવે ક્યારે આવો. હવે આ છેલ્લો ધક્કો છે મારા હાથમાં આઠમનો. આ
પણ હવે એ કઈ આવે નક્કી નહીં, કેમ કે યોગામાં જ જાય છે હમણાં.
લે
તો છ વાગે યોગામાં વહી જાય.
પછી
શું વાત છે?
યોગામ જાય,
તો
હા,
સવાર પાંચ વાગે ઉઠે, નાય ધોય ને યોગામ જાય.
ઓહો, શું વાત છે.
એક કલાક યોગા સરકારી તરફથી ને સરકાર નરેન્દ્ર મોદી યોગાનું કર્યું તો બધી બાજુ યોગામાં જાય ડેલી,
ફરી છે કેન્દ્ર
પણ એ સારું તો કેવાય.
શરીર હળવું થઈ જાય છે, મજા આવે છે એને.
હમ, મજા આવે તો.
સારું, યોગામાં સરસ કસરત.
હા, અને આમ ઘરે જે કરવાની નથી થતું, ત્યાં બધા કરો એટલે એવું સરસ થાય.
હમ અમારે એમ જ થતું, અમે જયારે જીમ જોઈન કરીને તો ડેલી જીમમાં જવાતું, પણ જીમ બંધ કરી પછી ઘરે અડધો કલાક નથી નીકળ્યો ટાઈમ
ન થાય, ન થાય.
અને આરોય વહેલી ઉઠીને મને યોગા કરાવે.
નો જ થાય તમારા પાસે ટાઈમ.
એ કે છ વાગે કિંજલ કે હવા થઈ આરોય બારી આવી, મમ્મા મમ્મા કરતી.
દાદા ઘડી કામ કરે, ઘડી કામ કરે.
હવે કાકાને રાખવી પડે છ વાગ્યામાં.
હા, તારા પપ્પા નું કે આવી જાય તેલો તેલો મને ઉઠીને તો તેડવાની.
એ ઢીંગલી તો એટલી વાલી લાગે ને. મમ્મી કાલ કહેતા હતા ને, જોતા હતા ને વીડિયો, રૂહી આરુ દાંત કાઢીને કે મમ્મી કે આરુ દાંત કાઢ કેવી વાલી લાગે છે, કઈ કે ક્યુટ ક્યુટ કેટલી લાગે છે. મેં તો અલગ જ સ્માઈલ છે, મેં નખરા જ એટલા હોય એના,
નખરા એવી રીતના કરે.
નકરા કરે ને
એટલે બહુ વાલી લાગે
હાથ ઉપર હિસકો બાંધો દાદા કે.
સાઈડ ઉપર હતી, જોયો તો
દાદા. એટલે કે દાદા યોગા કરાવે છે દાદા એમ.
એટલે સુંદરી બાંધે ને એમાં પછી હુવે.
હા, થોડી એમાં હું
હા, એમાં હુવે લે.
હા,
હાઈટ ઉપર હિંચકો ઝૂલો કરે.
તો
હા, એની ઉપર હોવું જોઈએ.
મેં કોઈ જોયું નથી.
હવે રોકાય છે, બપોરા કરીને જાઓ. હવે જાવું જ છે, નકર રોકાઈ જાય, બપોરા કરીને જાઓ પછી ક્યારેક.
હવે જવું જ છે ને બેનને. હા, ના ના ના, પછી હા,
એમ છે, બપોરા થઈ
હા, રોકાઈ જાઓ ને.
ના ના ના, અહીંયા કામ કેટલું થાય છે, એરફોર્સ ની તૈયારી હાલે છે.
ગયા છે હવે. હા, એ તો ધબધબાટી હાલતી છે.
હા, હમણાં પાસે રાજકોટ એક્ઝિબિશન છે ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ આ મહિનામાં, તો ત્યાં સેલ્સફોર્સ એટલું જોવે એટલે
હમ ઓકે.
ત્રણ દિવસ છે રાજકોટનું.
ત્રણ દિવસ
હમ
હે, આ
રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડમાં છે.
સરસ સરસ.
રેસકોર્સમાં હતા એ તમને આવે.
હા.
મજાની ચડે છે અને થોડીક ચડે છે ને પછી એમાં ચણાનો લોટ નાખવાનો, થોડો ગોળ નાખવાનો ગળપણ ખાતા હોય તો, અને ટમેટું નાખી દેવાનું. અને આની ઉપર છે ને આપણે ઢાંકી દેવાનું હલાવવા વગર, કારણ કે આમનું થોડીક વાર ઢાંકશું ને પ્લેટ ઉપર એટલે થોડોક આ લોટ છે ને ચણાનો આપણે મસ્તનો બફાઈ જાય. પછી એને બધાને મિક્સ કરી દેવાનું, પછી એમાં લાલ મરચું આપણે પાવડર એડ કરી દઈશું. નમક તો તમને ખબર જ છે કે હર વખતે પહેલાં હું નમક નાખી દઉં છું. તો અહીંયા મમ્મીના રોટલા રેડી થઈ ગયા છે. ખાલી આપણે પાલકની ભાજી બાકી બે જ પાંચ મિનિટ હમણાં ચડી જાય એટલે પછી ભગવાન મસ્ત બધાને પાલકની ભાજી. તો આવી રીતે આપણી ભાજી અહીંયા મસ્ત મજાની ચડી રહી છે. અને હા, અને ફિલહાલ હું ગઈ હતી બહાર, ન થાય કે શાક રોટલા ખાવાનું, કંઈક નવું નવું કંઈક બનાવીને તો મજા આવે. ધાનનો પ્રોગ્રામ મસ્તનો છે. પછી હજી એક બે દિવસ અલગ અલગ પ્રોગ્રામ બનાવશું એ નક્કી કર્યું છે. એટલે હું અહીંયા દુકાને ગઈ હતી બધું વસ્તુ લેવા, કરિયાણું બધું, એટલે હજી ઘરે જ નાવ પહોંચી જવાનું, બધો મસાલો એડ કરી અને બધાને ભાજી બતાવું કેવી રીતના ભાજી આપણે બનાવી છે પાલકની. અને ઘણી જગ્યાએ ડ્રાય બનાવે તો એમાં લોટ બિલકુલ નાખવાનો જ ન, ટમેટું નાખવાનું ના આવે, એમને ખાલી ભાજી જ મેથીની ભાજી આપણે કેમ ડ્રાય કરી, પાલકની ભાજી પણ ડ્રાય થાય. રોટલા હોય ને થોડીક આમ લચકતી હોય ને તો મજા આવે, લચકીલી હોય ને તો ભાજી ખાવાની રોટલા જોડે. રોટલી તો ચાલે ડ્રાય ભાજી હોય તો એટલા માટે. તો થોડીક વારમાં ચડી જાય તો થોડો થોડો લોટ છે ને એ બધા બફાવા મળ્યો છે. બે જ બે જ મિનિટની વાર છે, હમણાં બધો લોટ બફાઈ જાય ને ચણા લોટને પછી આપણે મિક્સ કરી દઈએ. બંને રેડી થઈ ગઈ છે, તમે બધા જોઈ શકો છો એકદમ લચકાવાળી ભાજી બનાવી છે મસ્ત મજાની. અને ચણા લોટ જે આપણે નાખ્યો હતો ને એ ભાઈ મસ્ત ચડી ગયો છે. હવે આપણે એને ઘડીક વાર ઢાંકીને સાઈડમાં રાખી દઈએ અને પછી ભગવાન થાળ મસ્ત મજાનો આપણે રેડી કરીએ.
આ ગયે.
मंदिर से वापस आ गए। अभी पौने छह बज चुके हैं और अभी मैं घर पे ही थी कब से ही, थोड़ा बहुत मेरा थोड़ा बहुत मेरा काम तो निपटा रही थी और वापस आ गए। જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેટલા વાગે ગયા હતા તમે? ચાર વાગે છે.
ચાર વાગી ગયા હતા હું.
સરસ સરસ.
પોણા છ થઈ ગયા.
હમ કથા અત્યારે કથા જોઈ ને તમારે, એટલે પછી ટાઈમ વયો જાય ને.
કથા ને આજે ઈંડોળાની પૂર્ણાહુતિ હતી, છેલ્લી આરતી પૂરી થઈ ગઈ અને મોટા બેનને એને ઉતારવાની વાર હતી.
પૂરા થઈ ગયા હિંડોળા આજે? હા હા
બેન કે તમે બધા બાઈ ઉતારો કે હરિભક્તો.
હા હા
અમે પાંચ છ બાઈ હતા, તમારે બધાને લાભ આવી ગયો.
લાભ આવી ગયો ને.
બીજી વાર. હા, આમ તો કથા હતી સત્સંગ એટલે રોજ ઉતારતા બબે ટાણા, અને ઈંડોળાની ઉતારી હતી એકવાર આપણે વારો લીધો હતો, અને આજે પાછો છેલ્લો ઉતાર્યો.
સરસ વાહ, સરસ સરસ. હા હમ હા, ત્યારે આપણે વારો હતો. આ ચેના હિંડોળા હતા?
આજે સતારી અને સ્ટોન આવે ને મોટા એના હતા.
હા હા, વયસ તારીને એમ ને મટીરિયલ્સ બધું. સરસ સરસ છે, સરસ.
કલગીન સતારી બધી બહુ સરસ હતા.
હું પપ્પા તો જઈએ મંદિરે? જય સ્વામિનારાયણ.
ઓહો, મંદિરે જઈ આવો
પપ્પા તો બબે વાર લાભ લે દિવસમાં નહીં પપ્પા?
સવારમાં અને અત્યારે બપોર પછી.
હમ હું તો એ કથામાં શું આવ્યું હતું આજે કઈ?
કથામાં તો સંતોને જે જે અંગ હતા ભક્તિના, એ બધા અલગ અલગ સંતોના બધાને કોઈને ભક્તિનું અંગ હોય, કોઈને ત્યાગનું અંગ હોય, એ બધા અલગ અલગ અંગ હોય.
હા, હમ
જેવી રુચિ ભગવાન પ્રત્યેની જેવી રુચિ હોય ને એ પ્રમાણે અંગ હોય.
હમ એ તો છે. હમ
કોઈને પ્રેમનું હોય, કોઈને વૈરાગ્યનું હોય,
કોઈનું પ્રેમનું હોય, સખા ભાવનું હોય,
હમ
કોઈને દાસત્વનું.
દાસત્વનું હોય, ત્યાગનું હોય, વૈરાગ્યનું અંગ હોય, એ બધાને અલગ અલગ અંગ હતા.
હમ હા, બધાને સરખા તો અંગ ન હોય.
એ બધા સંતોનું નામ લેતા ગયા અને હું અંગ ભગવાનનો એ સંતોનું જે અંગ હતું ભગવાન પ્રત્યેનું એ બધું અંગ કહેતા ગયા.
હા હા હા, તો તમને કયું અંગ છે?
બહુ મજા આવી ગઈ, સરસ. અમારે છે સત્સંગ, હા, ભગવાનનો મહિમા જાણવાનો, ભગવાનનો મહિમા અતિશય જાણવા મજા આવે.
<laughs> સત્સંગનું અંગ છે ને? હા, હમ તો છે.
સમજાઈ ગયું?
હમ અને મમ્મી તમને શેનો અંગ છે?
મને કથા વાર્તા સાંભળવાનું છે, કીર્તન ગાવાનું છે અને મંદિરે જવાનું, ભગવાનનો પ્રેમ વધારે વધારે થાય એવું.
હમ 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 સરસ સરસ. લ્યો, તો અત્યારે મમ્મી પપ્પા બે મંદિરેથી આવી ગયા છે અને મસ્ત મસ્ત એની પપ્પાએ વાત કરી કે સંતોના અલગ અલગ અંગ હોય છે. એ વાત રાઈટ છે કે કારણ કે તો મને શું ભાવતું હોય, મોહનથાળ ભાવતા, મમ્મીને લાડવા ભાવતા, એ આપણે રુચિ પ્રમાણે છીએ. એટલે એ ભગવાનની ભક્તિમાં અલગ અલગ રુચિ હોય. ઘણાને માળા કરવી ગમતી હોય, ઘણાના પગ ઘણાને ભગવાનના પગ ચંપી કરવી ગમતી હોય, ઘણાની બી ભગવાનની બીજી સેવા કરવી ગમતી હોય. અલગ અલગ બધાના અંગ હોય એ પ્રમાણે બધા સંતો સેવા કરતા હોય ભગવાનની, એ પ્રમાણે અંગ હોય. એટલે પપ્પા તો શું લઈને બેસી ગયા અત્યારે? માલ માલ શું છે?
આ મીઠાઈ છે, ગળપણ.
મીઠાઈ, ગળપણ. ગળપણ શરીરમાં જોઈ આખો દિવસ નહીં પપ્પા?
ઓલું શું છે, એનર્જી ઘટે છે ને, લાલી ઢેફલું ગળપણ હોય ને તો એનર્જી આવી જાય, પછી હાન પડી જાય, પછી વાંધો ન આવે.
હમ હા હા, એ વાત સાચી. હમ હમ હાજે પ્રોગ્રામ છે ને આજ તો, આજ તો બટાકા ભૂંગળાનો પ્રોગ્રામ કર્યો છે આજે.
હા, પ્રોગ્રામ છે, પણ શું છે, મોડો થાય તો વાંધો નહીં, આવે એનર્જી થોડી આવી જાય ને, એનર્જી એટલે.
હા, પણ વિશાલનો ફોન આવ્યો ચાર ચાર વાગે. શું કરે છે? મેં કીધું કાંઈ નહીં, કેમ બોલ ને? કે ભૂખ લાગી બહુ, કે રાતનો શું પ્રોગ્રામ છે? મેં કીધું સારો પ્રોગ્રામ થઈ કે શું છે? તો નાસ્તો ન કરો. મને નાસ્તો ન કરતો બહાર મેં કીધું, અને બટાકા ભૂંગળાનો પ્રોગ્રામ કર્યો છે. કે વાંધો નહીં, હાલો. કે તમે મને જેમ બને થોડું વહેલા કરી નાખજે, કે તમારે નાસ્તો ન કરવો પડે ને ટાઈમે મારે કે હા જમાઈ જાય. મેં કીધું વાંધો નહીં. બટાકા તો ઓલરેડી બોલ થઈ જ ગયા છે, હવે ખાલી છાલ નીકાળીને અને આપણે જેમ તમે બધા બતાવું છું દર વખતે કે કેવી હું બટાકા ભૂંગળાના બટાકા બનાવું છું ગ્રેવીવાળા, મસ્ત રસાવાળા. અને એવું લાગે તો તમને પાછા રિપીટ બતાવી દઈશ. એવું લાગે ઘણા ન જોયું હોય તો તમને પાછા રિપીટ રેસીપી આપી દઈશ. અને હા, હજી ભૂંગળા તળવાનું બાકી છે, હજી તો ખાલી બટાકા જ બોલ થયા છે. એટલે મમ્મી પપ્પા ત્યાં વચ્ચે આવી ગયા, આપણે એને મળી લીધું. હવે પાછા જાય થોડી વારમાં કિચનની તરફ.
અને સાથે મળીએ મમ્મીને. મમ્મી અત્યારે શું કરી રહ્યા છે કિચનની અંદર? મમ્મી, આ શું બનાવો છો? કઈ રબડી બબડી છે?
રબડી નહીં, આ બનાવવાની છે. હમણાં કેટલા ટાઈમથી નથી બનાવી.
હું ઓહો,
સરખવાની કઢી. આ તો સરખવાની કઢી બનાવવાની છે.
વાહ ભાઈ વાહ, સરગવાની કઢી છે એમ ને?
હા, કઢીમાં બાજરાના રોટલા, બાને ખીચડી ખાવી છે, થોડી ખીચડી અને કઢીને મજા આવે એવું.
બાજરાનો રોટલો કે પછી ખીચડી? હા હા, વાહ ભાઈ વાહ, લ્યો તો આજે મરચા નાખીને છે ને, જો મરચા પડ્યા છે, સરગવો રેડી કરી દીધો છે.
હા, મરચા અને સરગવો અહીંયા તો સરગવો બફાઈ છે. હા,
ઓહો હો ભાઈ, સરગવાની મરચાની કઢી છે, મસ્ત મજાની, ગરમા ગરમ તો તો મજા આવશે પીવાની.
મમ્મી, આ શું કર્યું તમે?
તલવટ બનાવ્યા છે.
હા હા, સોમવાર છે કા?
આ સોમવાર છે ને, એટલે ઓલા સોમવારે આપણે મંદિરે લગભગ કથા ને એવું હતું લગભગ, એટલે ખ્યાલ નહોતો રહ્યો, એટલે આજ મેં સોમવાર છે ને તો કરી નાખ.
હમ હા, હમ. પેલો તો ને કે એટલે જ કણો આવ્યો હોય છે કે મને તો થોડી ખોટી હોય કે
એટલે તલવટ
કે કહેવત જ છે ને કે તલવટ જારવાના હોય ને આપણે સોમવારે.
ઝારવા પડે અને ઉડાડવા પડે.
હા હા,
પેલા ઝારીને પછી ઉડાડવાના.
સરસ. હા,
એટલે આપણે તો પછી ભગવાનને ધર્યા છે નહીં, બરાબર?
હમ.
ભગવાનને ધરીને પછી ઉડાડીએ. અને કાલ વાડીએ લઈ જાય ને થોડાક એમાંથી પ્રસાદી સાખશું.
પપ્પા કાલ લઈ જાય ને વાડીએ. હમ હમ હમ. તો મમ્મી તલવટ રેડી કરી લીધા છે અને મેં બટેકાની છાલ નીકાળીને રેડી કરી લીધા છે અને મમ્મીને ખાવાની ભેળ, કારણ કે મમ્મીને બહુ બધા નિયમ લીધા છે. મમ્મી મમ્મી તમે કેટલા કેટલા નિયમ લીધા છે અત્યારે?
નીમ તો મારે ઘીનું છે અને ઘી નથી ખાવાનું, બરાબર?
હા હા
ચોપડીને નથી ખાવાનું ને તળેલી કાંઈ પણ વસ્તુ નથી ખાવાની.
હા, એટલે ભૂંગળા તળેલા આવે.
ભૂંગળા તો નથી બહારની ખાતી નથી, ખાતી જ નથી.
હા, અત્યારે તમે ક્યાં ભૂંગળા ખાવાના હોય? હા, એ તો ભૂલાઈ ગયું મને.
અને ઘી નહીં ખાવાનું, એટલે ઘીમાંથી કોઈ બનતી વસ્તુ કાંઈ ન ખવાય, એકે જાતની ન ખવાય, તળેલી કાંઈ નહીં વસ્તુ કાંઈ નહીં.
મીઠાઈ એ કોઈ નહીં, તળેલ વસ્તુ કાંઈ નહીં. હા હા, એટલે મમ્મી કહે કે મારા બટેકાનું પેન કાઢી એટલે મમરા નાખીને ટમેટું નાખીને ભેળ કરીને ખાઈ લઈશ.
એટલે ખાલી શાક રોટલી દાળ ભાત.
મેં તો વાંધો નહીં. તો બટેકામાં ત્રણ પૂરતા જ મેં બોઇલ કર્યા હતા એટલા માટે તે બટેકા રેડી થઈ ગયા છે ખાલી છાલ ઉખાડીને. અને અહીંયા આવી ગયા ભૂંગળા મસ્ત મજાના આપણે, અને મૂક્યું સાઈડમાં તેલ, અને તેલ ગરમ થાય એટલે આખું બાઉલ ભરીને ભૂંગળા ફ્રાય કરવાના છે. અને પછી જઈશું આપણે આગળ બટેકાની રેસીપી તરફ. તો ચલો, તો બટાકા ભૂંગળાના સ્પેશિયલ આપણે ગ્રેવી માટે મૂક્યું છે પાણી અને એમાં નાખ્યું છે લાલ મરચું પાવડર. અને ઉકળે છે, ઉકળે એટલે અડધું થાય પછી આપણે એમાં નાખી દઈશું. આમાં મેં નમક નાખ્યું છે અને મરી પાવડર નાખ્યો છે અને આ પાણી ઉકળે છે જે મસ્ત મજાનું.
કેટલી વાર છે હવે?
હે ભાઈ, બસ હવે તૈયાર જ છે.
કેટલી વાર છે?
જો બટાકા રેડી થાય છે, આવે છે ને સ્મેલ?
સુગંધ તો બહુ મસ્ત આવે છે પણ એસિડિટી ન થાય સારું.
છાશ પી લેવાની પછી ચટપટું ખાવ પણ થોડુંક તો પછી કેવડાવે ને.
થાય સારું છે. બટેટી એક નંબર મળી હો તને, બટેટી એક નંબર મળી.
હે, બપોર સ્પેશિયલ લેવા ગઈ હતી બટેકી, પપ્પા કે બટાકા બાફીને, મેં બટાકા બાફા, મેં બટાકી હોય ને તો ટેસ્ટ અલગ જ આવે, ફિલિંગ સારી કે બટાકા ભૂંગળા ખાય છે એમ.
બટેટીમાં બહુ મજા આવે.
એટલે મેં તો બનાવ્યો નવી રીતે, નવી રીતે મારું અલગ જ છે તમ તારે.
કંઈક નવું નવી રીતે કરજે કંઈક નવી રીતે. સારું હાલો.
તો મસ્ત બધા મસાલો એડ કરી દીધું છે ઓલરેડી આમાં ઉપરથી જ, અને આપણે આ પાણીમાં એમાં રેડી દઈને પછી તમને બતાવું છેલ્લે. અને અહીં બાઉલ મેં કીધું એ જેમ કે આખું બાઉલ ભરીને આપણે તળવાના જ ભૂંગળા, તો આખું તળાઈને ભરાઈને રેડી થઈ ગયું છે અહીંયા આખું બાઉલ. તો મસ્ત મજાના આપણે enjoy કરશું બધા, મસ્ત મજાના enjoy કરશું બટાકા ભૂંગળા. તો પાણી થોડીક જ વારથી ઉકળવાની, તો જો આવી રીતના ખાટું તો મતલબ થવા જ મળ્યું છે. અને હમણાં રેડી દઈ ઉપર. અને હા, કોઈ કદાચ મારી રેસીપી ટ્રાય ના કરી હોય ને બટાકા ભૂંગળા, તો જરૂર સો ટકા તમે આવી રીતે ટ્રાય કરજો. તો તમે કમેન્ટમાં કરજો કે મેં બટાકા ભૂંગળા બનાવ્યા હતા અને તમે કીધું એમ બનાવ્યા હતા ને બહુ એટલે બહુ મસ્ત બન્યા હતા, બહાર હોય ને એવા જ. એટલે એકવાર જરૂર ટ્રાય કરજો બટાકા ભૂંગળા બનાવવા. આવી રીતના રેસીપી મેં તમને શેર કરી જ છે, દર વખતે શેર કરું જ છું, પણ આ દર વખતે તમને શેર કરું છું, પણ આજ તમને ફોર્સ કરું છું કે એકવાર તમે ઘરે ટ્રાય કરો કે બટાકા ભૂંગળા આવી રીતના કેવી રીતના લાગે છે, કેવા ટેસ્ટમાં લાગે છે એટલા માટે. તો ચલીએ અભી થોડી થોડીક વારમાં હમણાં ગ્રેવી આપણે આમાં નાખી દઈએ બટાકા ઉપર. તો ફાઇનલી બટાકા મસ્ત એકદમ ગ્રેવીવાળા બની રેડી થઈ ગયા, તમે જોઈ શકો છો. જેને મારી જેમ બટાકા ભૂંગળા બહુ ભાવતા છે અને મોઢામાં પાણી આવતું છે અને એકદમ ચટપટા તીખા બીખા બનાવ્યા છે મસ્ત અને ગ્રેવીવાળા જો છે ને બહાર હોય એવા જ સેમ, બહાર ખાવા જઈએ તો સેમ આવા જ હોય છે. અને બટાકા આપણે રેડી થઈ ગયા છે. હાલજો, હા હાલો, સાફ સફાઈ કરો છો પપ્પા? તમે જોયા કે નહીં મારા બટાકા આજે?
બસ આવું શું હવે.
ચટાકેદાર,
ચટાકેદાર ચટાકેદાર, કઈ ઘટે નહીં.
એમાં કઈ થોડું કઈ ઘટે?
એને રેડી ને એકદમ.
તમારી બનાવટ હોય એમાં કઈ ફેમસ પાર્ટી છો તમે તો.
હમ ફેમસ પાલટી તો મસ્ત રેડી થઈ ગયા છે બટેકા.
તો
મારી ઘરે સુરત સુરત એક વાર બનાવ્યા ને બધાને એટલા ભાવ્યા ને પછી ઘણી વાર અમારે બટેકા ભૂંગળા બનતા હોય હાલતા, કારણ કે બહાર છે ને સેમ આવા જ હોય ને એવા જ હું બનાવું છું, એટલા માટે ગ્રેવી વાળા મજા
રેડી રેડી
રસાવાળા
આવે, રસાવાળા.
કે
હજી બાફેલા ચણા હોય આમાં, ખબર છે?
હા હોય ને, મગ હોય.
હા,
આજે આપણે એની ઉપર છે ને ગાર્નિશિંગ કરવા માટે ખાટસિંગ છે ને સેવ પણ લાવી છે જોડે.
ઠેકામાં રાખવાનું છે. વાહ, તો તો જમાડો આવી જાય લ્યો.
હા, એ હવન પ્લેટમાં ઉપર નાખીને ખાવાનું, પ્લેટ ઉપર નાખીને.
મસાલા સિંગી ભાવે.
હા, મસાલા સિંગે ભાવે નો જોઈને પપ્પા, આ બાઉલ આખો ભેરું જ ભૂંગળાનો.
તો આજે કાંઈ રોટલો નહીં જોઈએ હવે
હવે હું રોટલા જઈ સાંજે.
બે દિના દિન. તો બસ ગધેડીને શું ખાવાનું છે?
હાલો હાલો જમી લઈએ. એને મમરાની ભેળ ખાવાની છે આજે.
હળવો ખોરાક એ થોડું નડે નહીં ને એમ.
હળવો ખોરાક, નડે નહીં. એટલે એટલે પછી મને ચાખીને બધા રિવ્યુ તમારે આપવાનું, તમને કેવા લાગ્યા? રેડી?
પાકો પાકો હવે ઘટે થોડુંક રેવ્યુમાં થોડુંક ઘટે તો પછી
હા હા ચાલો. બાઈટ ઉપર બાઈટ લેવાઈ જાય બટાકા ભૂંગળાને રેવાતું નથી. વિશાલ આમ તો ઓલરેડી ભૂખ તો ક્યારની લાગી જ હતી હે ને વિશુ?
તો એ ભૂખ ક્યારની લાગી? તને ચાર વાગે ફોન કર્યો હતો, મેં મેગી ખાવીશ કે શું કરું?
હા,
તે કીધું બટેટા ભૂંગળાનો પ્રોગ્રામ છે.
એટલે જ મને કાલનું મન થયું બટાકા ભૂંગળા ખાવાનું.
હા,
તમે બધા બનાવું ને ઘરે તો આપણે બધા ખાઈ હોય તો ચાખ ને કેવા લાગે ટેસ્ટ કરે મને જણાય.
બહુ મસ્ત.
મજા આવી ને તો વાંધો નહીં.
હમ
અને મમ્મી આમ લીલા બીલા હમાય ધાણા નાખીને અને એની ભેળની તૈયારી કરે છે એમ. કારણ કે એકચ્યુઅલીમાં એવું છે, જો હું મારો હાથ છે ને થોડોક આમ તીખાશમાં વધારે ચટપટું, મમ્મીને હાવ એટલે હાવ મોડું ખાવું, એટલે કે મારી ભેળ મારી જાતે બનાવી લેશે કે મેં તો વાંધો નહીં. આમ બધા નીચે બેસી જાય જમવા માટે અને મમ્મી એની ભેળ બનાવે છે, બટેકા, લીલા ધાણા, ટમેટા બધું નાખીને. કારણ કે આમની ચટણી બનાવે તેની ઉપર આમની ચટણી નાખીને બટાકા ભૂંગળા ઉપર વધારે મજા આવે. બધા મને ના પાડી, પણ અત્યારે વિશાલ કે બનાવી જ નહીં, મેં તો નથી બનાવી કે બનાવી તો સારું. તમે બધા મને ના પાડી કાલે એ બટાકા ભૂંગળામાં આમની ચટણી ઉપર નાખીને તો મજા આવે ખટા મીઠા. તો કે ના ના નડશે એ કે બનાવી નહીં એટલે તો મમ્મી તો ઓલરેડી પપ્પા મમ્મી તો બે ખાતા જ નતા આમની ચટણી.
હમ તો બહુ મસ્ત, બહુ મજા આવે.
હે ને તોય મજા આવે મજા આવે ખાવાની.
હાલો જલ્દી જમવા બેસી જાઓ.
ચીક લેવા શેમાં નાખવાનું નાખવાની
ફટાફટ ખાવા આવી જાઓ. હમ એનું પણ ભાવ એટલા જ નાખવાનો, વધારે નહીં. પછી સિંગ સિંગ ખાતા એવું ન નાખવું જોઈએ પપ્પા, પછી થોડુંક થોડુંક ગાર્નિશિંગ કરવાનું. એની ઉપર લ્યો સેવ નાખો થોડીક એવી. ના બસ બસ બસ, હા એ રીતે. અને પપ્પા આમની ચટણી હોય, આમની ચટણી તમે ના પડી મને. હવે લ્યો ભૂંગળા.
ક્યાંક ક્યારેક વાંધો નહીં,
હા એ બધા કે ક્યારેક વાંધો નહીં, કાલે પૂછું છો નહીં હોય કે અમે કોઈ નથી ખાધું એ કે હવે કે ક્યારેક વાંધો નહીં કે ક્યારેક શીખી નાખી પછી જે થવું હોય થાય એમ કે તો પપ્પા નો ટેસ્ટ કરો અને મને ખબર પડે કેવાક લાગ્યા તમે બધા એને.
ક્યાંક ઝીકી ક્યાંક ઝીકી નાખવી, ક્યાંક ઝીકી નાખી, એક બી દુખે, એક દુખે, શું કરવું? હા,
પછી હું બેજો, કારણ કે ઓલરેડી મને તો ક્યારનું મોઢામાં પાણી આવે છે, કારણ કે મને તો કાલનું મન થયું ખાવાનું, એટલે આજે બની ગયા છે.
એ એવું મસ્ત, કાંઈ ઘટે નહીં.
મસ્ત બન્યા ને તો વાંધો નહીં. હાલો હવે જોઈ છે બટાકા તો વચ્ચે જ નહીં, પણ ભૂંગળા કેટલા બધા તમને છેલ્લે બતાવીશ કે એટલા બધા ભૂંગળા ખાધા છે અમારા ઘરમાં.
તું બે હજાર જરાક થઈ રહ્યા બધું તો અને તું બે હજાર વચ્ચે વચ્ચે નહીં.
બે જાય. હાલો ફટાફટ હાલો.